સો હેલો એવરીવન મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે આજે આ વિડીયોમાં નિફ્ટીનું પંદર મિનિટના ટાઈમ ફ્રેમનું એનાલિસિસ અને ત્રણ બ્રેકઆઉટ સ્ટોક લઈને આવી ગયા છીએ. ઓકે મિત્રો, આમાં તમને પંદર મિનિટના નિફ્ટીના ચાર્ટમાં એનાલિસિસ કરીને બતાવીશ. ઓકે, જુઓ મિત્રો, તમે નિફ્ટીને જોઈ શકો છો. માર્કેટમાં આ એક ઝોન છે જ્યાંથી નિફ્ટીમાં વારંવાર બાઇંગ આવે છે, એટલે કે આ ઝોનને જ્યારે પણ નિફ્ટી ટચ કરે છે ત્યારે વારંવાર બાઇંગ બતાવે છે. ઓકે, જુઓ તમે જોઈ શકો છો, અહીંયા એક ગેપ અપ ઓપનિંગ આપ્યું, અહીંયાથી ઝોન ક્રિએટ કર્યું માર્કેટે, અહીંયા પાછું ઝોનને ટચ કરવા આવ્યું નિફ્ટીએ. જુઓ તમે, વન વે મોમેન્ટમ આપ્યું છે. ઓકે, બીજી વાર નિફ્ટીએ ટચ કર્યું, પાછું એક મોમેન્ટમ આપ્યું છે. ત્રીજી વાર ટચ કર્યું ત્યારે નિફ્ટીએ ધીરે ધીરે કરીને અપસાઇડનું મોમેન્ટમ આપ્યું છે. ઓકે મિત્રો, તમે આ ચાર્ટ ઉપરથી જ એમ જોઈ શકો છો કે નિફ્ટીમાં શરૂઆતમાં બાયર તમે જુઓ કેટલા સ્ટ્રોંગલી આવ્યા છે. ઓકે, જુઓ તમે અહીંયા જોઈ શકો છો, વન વે મોમેન્ટમ બતાવ્યું છે. ઓકે, બીજી વાર માર્કેટ જ્યારે અહીંયા ટચ થયું ત્યારે પણ એક સ્ટ્રોંગ મોમેન્ટમ બાઇંગ સાઈડ જોવા મળ્યું છે. ઓકે, જુઓ તમે જોઈ શકો છો અહીંયા. ઓકે, ત્રીજી વાર ટચ થયું ત્યારે આના કરતાં ઓછા બાયર્સ આવ્યા. ઓકે, એટલે કે અહીંયા નિફ્ટીએ જે હાઈ લગાડ્યો હતો એ હાઈને ક્રોસ કર્યું નથી. તમે જોઈ શકો છો અહીંયા જ્યારે માર્કેટે ટચ કર્યું ત્યારે બાયર આવ્યા, પણ આના જેટલા સ્ટ્રોંગ બાયર નથી આવ્યા. ઓકે, એટલે તમે જોઈ શકો છો નિફ્ટીએ સ્લો એન્ડ સ્ટડી એક અપસાઇડનું મોમેન્ટમ આપ્યું છે. ઓકે, ત્રીજી વાર જ્યારે ટચ કર્યું અહીંયા માર્કેટે ત્યારે તમે જુઓ બાયર અહીંયા ખતમ થઈ ગયા છે સાવ. ઓકે, માર્કેટ બાયરને શોધી રહ્યું છે પણ બાયર્સ મળતા નથી. ઓકે, હવે મિત્રો વાત આવી કે નિફ્ટીમાં આપણે આગળ શું કરી શકીએ. ઓકે મિત્રો, તમે જુઓ અહીંયા ચોવીસ નવસોનો એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ બનાવ્યો છે નિફ્ટીએ. ઓકે, અહીંયા જ્યારે માર્કેટ ટચ થાય છે ત્યારે એક સેલિંગ સાઈડનું મોમેન્ટમ આપે છે. જુઓ તમે જોઈ શકો છો, અહીંયા માર્કેટ પહેલી વાર ટચ થયું, સેલિંગ સાઈડનું મોમેન્ટમ આવ્યું, અહીંયા ટચ થયું, સેલિંગ સાઈડનું મોમેન્ટમ આવ્યું, અહીંયા પાછું ટચ થયું ત્યારે સેલિંગ સાઈડનું મોમેન્ટમ આવ્યું, અહીંયા ઝોનની નજીક પહોંચ્યું એની પહેલાં જ સેલિંગ સાઈડનું મોમેન્ટમ બતાવી દીધું માર્કેટ. ઓકે, તો મિત્રો આવી રીતના નિફ્ટીએ કામ કર્યું છે. ઓકે, તો હવે મિત્રો આપણે જોઈએ કે માર્કેટમાં બ્રેકઆઉટ ક્યારે આવે અને આપણે ક્યારે ટ્રેડ કરી શકીએ. ઓકે મિત્રો, આ એક રેઝિસ્ટન્સ છે, આને બ્રેક થતાં તમે ટ્રેડ કરી શકો છો. ઓકે, ને આ એક સ્ટ્રોંગ સપોર્ટ છે, જો આને માર્કેટ બ્રેક કરી નાખે છે, અહીંયા ક્યાંય બાયર્સ મળતા નથી અને આને બ્રેક કરી નાખે છે તો માર્કેટ એક ડાઉન સાઈડની સારી એવી મોમેન્ટમ જોવા મળી શકે છે. ઓકે, તો મિત્રો આ થયું નિફ્ટીનું પંદર મિનિટના ટાઈમ ફ્રેમનું એનાલિસિસ. તમે જોઈ શકો છો માર્કેટ કેવી રીતના વર્ક કરી શકે છે. ઓકે, હવે મિત્રો વાત આવી કે બ્રેકઆઉટ સ્ટોકની. મિત્રો તમને આ વીડિયો જરાક પણ હેલ્પફુલ લાગતો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. ઓકે, ને મિત્રો આપણી ટેલિગ્રામમાં પણ ચેનલ છે, એને તમે જોઈન કરી શકો છો, કારણ કે હું ત્યાં આવા સ્ટોકનું અપડેટ આપતો હોઉં છું. ઓકે, હવે મિત્રો વાત આવી કે સ્ટોક્સની. ઓકે, તો મિત્રો આપણો બ્રેકઆઉટ સ્ટોકમાં પહેલો સ્ટોક છે બીએસઈ. ઓકે મિત્રો, બીએસઈમાં તમે જોઈ શકો છો એક દિવસના ટાઈમ ફ્રેમમાં મેં થોડાક દિવસ પહેલાં તમને આ સ્ટોક સજેસ્ટ કર્યો હતો, આજે પાછો આ સ્ટોક સજેસ્ટ કરું છું, કારણ કે માર્કેટમાં ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે અને આજે પણ એક સારી એવી મોમેન્ટમ જોવા મળી છે. ઓકે, મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અહીંયાથી જ બાઇંગ આપ્યું હતું અને એક સારું એવું વન વે મોમેન્ટમ જોવા મળ્યું છે. ઓકે મિત્રો, આ સ્ટોકને તમારે લોંગ ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે બેસ્ટ સ્ટોક છે. તમે આને મંથલી ટાઈમ ફ્રેમ ઉપર પણ ઇન્વેસ્ટ કરી શકો છો અને એક વર્ષની એસઆઈપી કરવા માટે પણ આ સ્ટોક બેસ્ટ છે. ઓકે મિત્રો, વાત આવી આ સ્ટોકના એનાલિસિસની. ઓકે, જુઓ મિત્રો, માર્કેટમાં આ સ્ટોક સ્પ્લિટ થયો તો હમણાં જ. ઓકે, આ સ્ટોક સ્પ્લિટ થયો પછી થોડાક દિવસ સાઇડવેઝ રહ્યો. તમે જોઈ શકો છો, અહીંયાથી બાઇંગ બતાવ્યું, પછી સાઇડવેઝ થઈ ગયો અહીંયા. ઓકે મિત્રો, આવી રીતના આ સ્ટોક અહીંયા સાઇડવેઝ થયો છે. હવે મિત્રો, જ્યારે આને બ્રેકઆઉટ આપ્યું ત્યારે તમે જુઓ, વન વે મોમેન્ટમ બતાવ્યું છે. ઓકે, તો આવી રીતના આ સ્ટોકે મોમેન્ટમ આપ્યું છે. મિત્રો, આપણો બીજો સ્ટોક છે ઇટરનલ. ઇટરનલ એટલે કે આપણો ઝોમેટો. ઓકે મિત્રો, આ ઝોમેટો સ્ટોકમાં પણ એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, માર્કેટે કેટલા ટાઈમ પછી બ્રેકઆઉટ આપ્યું છે. ઓકે, કેટલો ટાઈમ અહીંયા સાઇડવેઝ રહ્યું છે. આ એક રેન્જ છે, આ રેન્જમાં કેટલો ટાઈમ એને અહીંયા કાઢ્યો છે. ઓકે મિત્રો, આ એક સ્ટોક છે, એમાં તમે એક ફ્રેશ બ્રેકઆઉટ તમે જોઈ શકો છો. ઓકે, કારણ કે તમે જુઓ, આ એક ઝોન છે, આ એક ઝોન છે, આ એક સપોર્ટ એરિયા બનાવ્યો છે અને આ એક રેઝિસ્ટન્સ એરિયા બનાવ્યો છે. કારણ કે અહીંયાથી સેલિંગ આવ્યું છે, અહીંયાથી બાઇંગ આવ્યું છે. આ ઝોનને ટચ થતા જબરદસ્ત બાઇંગ બતાવ્યું છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો, આ ઝોનની નીચે નીકળો ત્યારે તમે જોઈ શકો છો એક જબરદસ્ત બાઇંગ આવી અને પાછો આ ઝોનમાં વયો ગયો અને આ ઝોનમાં ટ્રેડ કરતો હતો કેટલા દિવસ થયા. હવે આ ઇટરનલ સ્ટોકે અહીંયાથી બ્રેકઆઉટ આપ્યો છે, ફ્રેશ બ્રેકઆઉટ છે. તમે આને બાય કરી શકો છો. ટાર્ગેટ બસો એંસીથી ત્રણસો સુધીનો રાખી શકો છો. મિત્રો, આ બધા સ્ટોક હું એજ્યુકેશન પર્પસ માટે આપું છું, તમે ખાલી જોઈ પણ શકો છો, કોઈએ લેવાનો નથી. અને મિત્રો, ત્રીજો સ્ટોક છે આપણો રિલાયન્સ. મિત્રો, રિલાયન્સમાં તમે જોઈ શકો છો, માર્કેટે એક ઝોન ક્રિએટ કર્યું હતું, ઉપર ઉપર રેઝિસ્ટન્સ અને નીચે સપોર્ટ. હવે ઉપર રેઝિસ્ટન્સ ઉપર જ્યારે જાય છે ત્યારે એક જબરદસ્ત સેલિંગ બતાવે છે અને નીચે બાઇંગ બતાવે છે. મિત્રો, તમે ત્રીસ મિનિટના ટાઈમ ફ્રેમમાં તમે જોઈ શકો છો, માર્કેટ જ્યારે આ રેઝિસ્ટન્સ ઉપર ટ્રેડ કરતું હતું ત્યારે એક સ્ટ્રોંગ બાઇંગ બતાવ્યું હતું શરૂઆતમાં. પહેલી વાર જ્યારે માર્કેટ ક્રિએટ કર્યું ત્યારે સ્ટ્રોંગ બાઇંગ બતાવ્યું હતું. હવે બીજી વાર જ્યારે ટચ કરવા આવ્યું ત્યારે પહેલી વાર જેટલું સ્ટ્રોંગ બાઇંગ આવ્યું નથી. ઓકે, ને ત્રીજી વાર જ્યારે ટચ કર્યું ત્યારે પહેલાં જેવું બાઇંગ બતાવ્યું નથી. હવે મિત્રો, માર્કેટમાં બાયર્સ જ પતી ગયા છે. ઓકે, એટલે રિલાયન્સમાં તમે જોઈ શકો છો, માર્કેટમાં આ એક ઝોન છે, આને બ્રેક કરે છે તો એક સારું એવું અપસાઇડનું મોમેન્ટમ જોવા મળી શકે છે પંદરસો સાડી પંદરસો સુધી. ઓકે, એટલે મિત્રો, આ રિલાયન્સ છે કેટલા ટાઈમથી એક રેન્જમાં ફસાણો હતો, આ રેન્જના બ્રેકઆઉટ ઉપર તમે ટ્રેડ કરી શકો છો. ઓકે મિત્રો, મિત્રો તમને આ વીડિયો જરાક પણ હેલ્પફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ઓકે, અને આપણા ટેલિગ્રામને પણ ફોલો કરી દેજો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓકે મિત્રો, મળીએ આપણે આવતા જ આવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઓકે.